નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશેની વાત કરી મિત્રો, તો આપ જોઈ શકો છો નવી જમીન સોળ વીઘા છે તે આખું ફૂલ થઈ ગયું છે મિત્રો. હાલ દિવાલવાળો જે પટ્ટો છે એ ભરાઈ ગયો છે અને આપ જોઈ શકો છો કુવાવાળો પટ્ટો છે એ ઊભો પટ્ટો ભરાઈ ગયો છે અને તમામ પ્રકારના બધા બ્લોક ભરાઈ ગયા છે મિત્રો. આમાં બે બ્લોક પડતર છે, બાકી બધી નવી આવક છે. ત્રણ નંબરના બ્લોકથી લઈને મિત્રો તેર નંબરના બ્લોક સુધીની આવક આ અહીંયા સોળ વીઘામાં રહેલી છે. તેમજ મિત્રો ત્રણ છાપરા ભરાઈ ગયા છે, નવો વેબ્રિજ ગ્રાઉન્ડ ભરાઈ ગયો છે અને અત્યારે હાલ ઉતારવાનું કામકાજ મિત્રો ડૂમની સામે જે આપણે સિમેન્ટ બ્લોક છે આઠ, એમાં અત્યારે ઉતારવાનું કામકાજ ચાલુ છે. તમને ટોટલ આવક મિત્રો આપણે બીજા ભાગમાં જણાવીશ ને હજી બહારની સાઈડ મિત્રો વાહનો હજી પડેલા છે મિત્રો. હાલ જગ્યાના અભાવના કારણે હજી થોડાક વાહનો રહી ગયા છે, તે બહાર ઊભા છે અત્યારે અને એ પણ અંદર લઈ લેવામાં આવશે. જેમ જગ્યા થતી જાય એમ અંદર લેવામાં આવતી જાય. અંદાજિત આવકની મિત્રો વાત કરું અત્યારે તો તમને બે લાખથી ઉપર પણ સવા બે લાખ અઢી લાખ કટ્ટાની આસપાસની મિત્રો આવક હાલ અંદાજે તમને જણાવું છું. બાકી પ્રોપર આવક તમને હાલ તમામ ડુંગળી ઉતરી જાય ત્યારે જણાવીશ, બીજા ભાગમાં લગભગ આપણે જાણી લેવું, પણ અત્યારે હું તમને અંદાજે જણાવું તો અઢી લાખ કટ્ટાની આસપાસની તો આવક થઈ જ ગઈ છે. અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી એક નંબરના બ્લોકથી આજે શરૂઆત થવાની છે. જે પડતર બે બ્લોક પડ્યા છે એમાંથી શરૂઆત થવાની છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ પહેલાં તમને સફેદ ડુંગળીના ત્રણ ચાર ભાવ દેખાડી દઉં, ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીના ભાવ જાણીશું.
હાલો બંસી, બોલો ભાઈ.
બસો એકાસી, હા, છ્યાસી, એકાણું,
એક ધારો માલ હે.
ત્રણસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ત્રણ એકાવનમાં બંસી કરો.
તો મિત્રો આના ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સફેદ ડુંગળી છે અને સારો માલ છે, ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. થોડુંક ઝીણું ને એવું છે, ત્રણસો એકાવન.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બસો એકતાલીસમાં ત્રીસ કરો.
પાંચ ના બસો એકતાલીસ.
મિત્રો આના બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, ગુલટી છે, બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
આ પાંચ ભાઈ.
એકસો એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, છાસઠ, એકોતેર, ત્રણ એકોતેરમાં બંસી કરો.
મિત્રો આના ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, બમ્પર સાઈઝમાં વ્હાઇટ ડુંગળી ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સફેદ ડુંગળીનો મોટી સાઈઝમાં છે, ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો એનો.
એકાવન કરો.
ત્રણ એકાવન માં એવન અને આ ત્રણ લે.
ઓલા બસો એક, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, બસો એકાસી માં ત્રીસ કરો.
તો મિત્રો, આના બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝમાં છે ગુલટી અને ગુલટી કરતા થોડીક મોટી સાઈઝ, બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. અને આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે આવી છે અને ક્વોલિટી થોડી સારી દેખાય છે. આના ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, લાલ ડુંગળીની હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, પહેલો જ વકલના બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું છે. તો મિત્રો, ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. આ પ્રકારની સાઈઝ છે, ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં મિત્રો સારી ક્વોલિટી છે, જોઈ શકો છો. આ પ્રકારની સારી ક્વોલિટી છે અને મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
એકાવન, છપ્પન, એકાઠ, એકો એકાઠ.
એક નંબર. તો મિત્રો, આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સારી ગુલટી છે, કલર વાળી જોઈ શકો છો. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કલર વાળી સારી ગુલટી, એકસો એકસઠ રૂપિયા.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાર ચાલીસ, છત્રીસ, કો ચાલીસ, છત્રીસ કો
તો મિત્રો, આના ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે ને સારી ક્વોલિટી છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે ને સાઈઝ વાળો છે. ચારસો છત્રીસ રૂપિયા.
ત્રણસો, ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ એકાવન એંસી, ત્રણ એકાવન એંસી,
તો મિત્રો, ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. મિત્રો, આવી મીડિયમ ક્વોલિટી માલ બે મિક્સમાં છે. આ પ્રકારનો માલ અંદર છે, જોઈ શકો છો. પતિ ડેમેજ ને એવો માલ છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો ને બસ સારી ક્વોલિટી હોતે માલ છે આની અંદર. સાઈઝમાં મિત્રો મીડિયમ સાઈઝ ને થોડીક મીડિયમ સાઈઝથી થોડીક મોટી સાઈઝ છે, ગુલટી નથી. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો.
એકાણું, બસો પાંચ, પંદર, પચીસ, પચીસ, ત્રીસ, બે ને ત્રીસ, આ બે ને છવ્વીસ ખુશબુ કર, બે છવ્વીસ ખુશબુ.
તો મિત્રો, આના બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. તમે ઉગાવો જોઈ શકો છો કેટલો ઉગાવો છે અને રિટેલ મીડિયમ ક્વોલિટી માલ છે. મિત્રો, આમ કલર બલર સારો છે, જોઈ શકો છો. આવી બેસ્ટ ક્વોલિટી માલ હોતી છે આની અંદર. પણ ઉગાવો થોડોક વધારે છે અને થોડુંક આ પ્રકારનું વાયરસ વાળું, બગડ વાળું ને એવું થોડુંક આ પ્રકારનું મિક્સમાં હોતી છે. બાકી માલ સારો હોતે છે ને કસ્તર વધારે છે ને ઉગાવો વધારે છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
બે ને એકતાલીસ, તેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, છાઠ, એકોતેર, છોતેર, બે છોતેર લે ખુશબુ.
બસો ને છોતેર મિત્રો, બસો ને છોતેર રૂપિયા ભાવ છે. ગુલટી ગુલટા સાઈઝ છે, બસો ને છોતેર રૂપિયા ભાવ છે. ઉગાવો છે એની અંદર, બાકી બગાડ નથી. આ પ્રકારનો ઉગાવો છે, બાકી બગાડ નથી અને સાઈઝ નાની છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, દોસો છોતેર રૂપિયા.
હાલાના હાલા ત્રણ, હાલા ત્રણ, પિંચોતેર, એસી, પંચાવન, ચારસો પાંચ, ચારસો પાંચ, છ, ચારસો દસ, ચારસો ને છ રૂપિયા ભારત કે ચારસો છ ભારત.
તો મિત્રો ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ ગુલટા સાઈઝ છે, આવડી ગુલટા સાઈઝ છે, ગુલટી નથી, ગુલટા સાઈઝ છે અને મોટી સાઈઝ છે. મોટી સાઈઝમાં મિત્રો ગોળ માલ હોતી છે અને બેતું હોતી છે. આ પ્રકારનું જોઈ શકો છો, બેતું હોતી છે અને બાકી ક્વોલિટી બેસ્ટ છે, એકદમ ફિનિશિંગ વાળો ને કલર વાળો માલ છે. જોઈ શકો છો, સુપર ફિનિશિંગ માલ છે.
પિસ્તાલીસ, પંચાવન, સાઠ, પંચોતેર, એસી, બે એસી, બે છોતેર માં ઘટી ગઈ ભારત, બે છોતેર,
મિત્રો બસો છોતેર રૂપિયા ભાવ થયો છે અને જોઈ શકો છો થોડુંક ગુલટી છે, આવડું મોટું છે અને જોઈએ તો વધારે પૂરતું બેતા ટાઈપ જ ડુંગળી છે મિત્રો. આ પ્રકારનું એમ સમજી લો ને કે બધું બેતું જ છે.
બે એકતાલીસ,
બસો ને છોતેર. બાકી આવું ભૂંગળું છે થોડુંક ઉગાડવું વાળું, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટી.
એકસાઠ, ચોત્રીસ, સાડા ત્રણ, સાડા ત્રણ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એસી,
મિત્રો આ સારી ક્વોલિટી માલ છે,
મિનિટમાં છે કે ત્રણસો ત્ર્યાસી, એકવીસ,
ત્રણસો છોતેર રૂપિયા ભાવ થયો એનો. આ ગુલટી છે,
એકવીસ, એકો એકવીસ,
એકસો ને એકવીસ રૂપિયામાં ગુલટી વેચાણી. મિત્રો આ મીડિયમ ક્વોલિટી માલ છે, આની અંદર બગાડ ને એવું બધું મિક્સમાં છે.
હાલા ત્રણસો, ત્રણસો, હાલ ત્રણસો ત્રણસો રૂપિયા, અઢીસો, પંચાવન, પંચોતેર, એસી, નેવું, પંચ્યાસી, નેવું, આ બે ને છ્યાસી મનસી કે બે છ્યાસી.
આના બસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. તમને ત્રણેય ડુંગળી દેખાડું મિત્રો. મિત્રો આના ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે અને આ સાઈઝ વાળો માલ છે ને કલર વાળો માલ છે, જોઈ શકો છો તમે. ત્રણસો છોતેર, થોડું કસ્તર એમાં દેખાય છે, તો બાકી માલમાં વાંધો નથી. ઉગાવો છે આ પ્રકારનો, બાકી માલ સારો છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. આના ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ગુલટીના મિત્રો એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ પ્રકારનો કલર વગરનો માલ છે, એકસો ને એકવીસ રૂપિયા કારખાના ક્વોલિટીમાં હાલેવો માલ છે, એકસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આ કલર વગરનો માલ છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે ને કલર વગરનો માલ છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. આના બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી છે, કલર લાઇટિંગ કે કાંઈ છે નહીં. બાકી માલ જોઈ શકો છો આ પ્રકારનો છે, બગાડ બહુ છે નહીં. આ પ્રકારનો બગાડ છે, એની અંદર હુકો બગાડ છે, સૂકો બગાડ છે, બાકી ભીનો બગાડ નથી એની અંદર. બસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
સાડા ત્રણ સાડા ત્રણ પંચાવન સાઠ પાંઠ ત્રણ સિત્તેર પંચોતેર ત્રણ પંચોતેર ત્રણ એકોતેર એંસી કે એંસી ત્રણ એકોતેર એંસી.
મિત્રો ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં ઝીણા મોટું બધું છે, આ પ્રકારનું જોઈ શકો છો. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ એ છે અને મીડિયમ ગુલટી હોતી છે, બધી છે સાઈઝમાં. અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી મળે છે, થોડુંક બેતું આ પ્રકારનું છે મિક્સમાં. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ ક્વોલિટીમાં મિત્રો આ પ્રકારના કોકો ગાંઠિયા દેખાય, બાકી બહુ નથી દેખાતો, બાકી માલ સારો જ છે. આ પ્રકારનો ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ તારના ડુંગળીના બજાર ભાવને મિત્રો સારા માલની મિત્રો અત્યારે વાત કરીએ તો ચારસો રૂપિયા સુધીના હાલ સારા માલના બજાર ભાવ બોલે છે મિત્રો. બાકી એવરેજ બજારની મિત્રો વાત કરું તો બસો રૂપિયાથી લઈને હાલ પોણા ચારસો રૂપિયા સુધીના બજાર ભાવ છે. ત્રણસો સાડા ત્રણસો રૂપિયા સુધીનો બજાર ભાવ છે મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક બીજા ભાગમાં. અને મિત્રો બીજા ભાગમાં તમને ટોટલ આવક દેખાડવાનો છું, કેટલી આવક થઈ છે એ તમામ આવક દેખાડવાનો છું, કઈ કઈ જગ્યાએ ઉતરેલી છે એ પણ દેખાડવાનો છું. અને નવી જે આવક થઈ છે મિત્રો બ્લોક નંબર ત્રણમાં, ત્યાંથી શરૂઆત કરવાના છે બીજા ભાગમાં આપણે. એટલે નવા નવી આવક થઈ છે એમાં કેવા બજાર ભાવ થઈ છે એ પણ આપણે બીજા ભાગમાં જાણવાના છે મિત્રો. તમને અગિયાર સાડા અગિયાર વાગ્યાની આસપાસ મિત્રો આપણો બીજો ભાગ આવી જશે, તો જોવાનું ચૂકતા નહીં. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.